નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો.
Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું હેલ્ધી અને પૌષ્ટિક સુખડી. આ સુખડી હું જુદી રીતે બનાવવાની છું અને આ સુખડી આપણે એવી બનાવીશું કે દરરોજ એક કટકો તમે સુખડી ખાઓ ને તો બધા પોષક તત્વો તમને મળી રહે. તો ચાલો બનાવીએ પૌષ્ટિક હેલ્ધી સુખડી.
સુખડી બનાવવા માટે સૌ પહેલાં આપણે ઘી અને લોટનું માપ જોઈ લઈએ. એક વાટકી ઘી, અડધી વાટકી જાડો લોટ કે જેનાથી આપણે ભાખરી બનાવતા હોઈએ છીએ, અને એક વાટકી ઝીણો લોટ ઘઉંનો રોટલી બનાવવાનો. હવે આપણે સુખડી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. ગેસ ઉપર આપણે એક પેન ચડાવેલું છે, તેમાં સૌ પહેલાં આપણે એક ચમચો ઘી એડ કરી દઈએ. બધું ઘી નથી એડ કરતા, એક ચમચો પહેલાં ઘી એડ કરીએ. ઘી ગરમ થાય તેની રાહ જોઈએ. જેવું ઘી ગરમ થાય એટલે આપણે 2 ટેબલ સ્પૂન બદામ અને 2 ટેબલ સ્પૂન કાજુ લીધા છે, તેને આપણે આ રીતે ઘીમાં રોસ્ટ કરી લઈએ. બદામ અને કાજુ સંતળાઈ ગયા છે, હવે આપણે કાઢી લઈએ. આ રીતે ઘીમાં સાંતળીને નાખવાથી બહુ સરસ ફ્લેવર આવશે સુખડીમાં બદામ કાજુની. અને આ ડ્રાયફ્રૂટ સુખડી બનવાની છે અને આ સુખડી એવી બનવાની છે એકદમ પોચી કે મોંમાં મૂકતા જ પીગળી જાય, દાંત વગરના પણ ખાઈ શકે. હવે આપણે બાકીનું ઘી પણ ઉમેરી દઈએ. ઘીને આપણે ઓગળવા દઈએ. જેવું ઘી ગરમ થઈ જાય એટલે આપણે લોટ એડ કરી દઈએ. ઝીણો લોટ અને ઘઉંનો જાડો લોટ, બંને લોટ એડ કરીએ. અને હવે આપણે મીડિયમથી સ્લો ફ્લેમ પર આપણે શેકતા જઈએ.
અત્યારે લોટ મિક્સ કર્યો છે ઘીમાં, તો ઘી દેખાતું નથી. જુઓ, ઘી શોષાઈ ગયું છે. પણ જેમ જેમ શેકાતું જશે ને એમ આ મિશ્રણ ઢીલું થતું જશે અને ઘી છૂટું પડતું જશે. ઘીમાં લોટ શેકાઈ રહ્યો છે, જોઈ શકાય છે, અને ઘી થોડું થોડું છૂટું પડી રહ્યું છે. ત્યાં સુધી આપણે બદામ અને કાજુનો ભૂકો કરી લઈએ. મિક્સર જારમાં બદામ કાજુનો આપણે ભૂકો કરી લીધો છે. સુખડીને ઢાળવા માટે અહીં મેં બરફી પ્લેટ લીધી છે અને તેને ઘીથી આ રીતે ગ્રીસ કરી લીધી છે. જુઓ, આ તૈયારી પહેલાં જ કરી રાખવાની, એટલે સુખડી બની જાય ને એટલે તરત જ ઢાળી શકાય. ગેસ ઉપર સુખડી માટેનો લોટ પણ શેકાઈ રહ્યો છે. જુઓ, લોટમાંથી ઘી પણ છૂટું પડી રહ્યું છે અને મિશ્રણ ઢીલું થવા માંડ્યું છે. થોડી વાર આપણે શેકીશું એટલે લોટ સારી રીતે શેકાઈ જાય. જ્યારે અંદર નાખેલું બધું ઘી છૂટું પડી જાય ને ત્યારે મિશ્રણ શેકાઈ ગયેલું આપણે સમજવાનું. શિયાળામાં એકદમ પૌષ્ટિક વાનગી છે અને શિયાળામાં એનર્જી અને શક્તિ માટે જો દરરોજ એક ટુકડો ખાઈ લઈએ ને સુખડીનો, તો આખા દિવસનો થાક દૂર થઈ જાય અને આખો દિવસ થાક પણ લાગે નહીં અને બધા પોષક તત્વો મળી રહે. આમ પણ શિયાળામાં વધારે ગરમી અને શક્તિની આપણે જરૂર હોય છે. આ ખાઈ લઈએ ને તો ગરમી અને શક્તિ મળી જાય. જો લોટ સારી રીતે શેકાઈ ગયો છે. લોટનો કલર આપણે આવો રાખવાનો છે. ગેસને આપણે મીડિયમથી સ્લો જ રાખીને લોટ શેક્યો છે. હવે એડ કરીએ આપણે બદામ કાજુનો ભૂકો. અને 3 ટેબલ સ્પૂન કોપરાનો ભૂકો. આ બધું નાખ્યા પછી આપણે મિક્સ કરીએ. જો આ સુખડી એકદમ પૌષ્ટિક બનવાની છે. આ બધું નાખ્યા પછી ગેસને આપણે બંધ કરીએ અને એકદમ સારી રીતે ચલાવીએ.
કાજુ ને બદામને આપણે શેકી લીધા હતા એટલે વધારે શેકાવાની જરૂર નથી. અને નાળિયેરનું છીણ પણ, ખમણ પણ શેકાઈ ગયું છે. જો અંદર એટલા ગરમ જ મિશ્રણ છે એટલે એ પણ શેકાઈ જાય. ગેસ બંધ કર્યા પછી હવે આપણે મિશ્રણને નીચે લઈ લઈએ ગેસની અને 5 મિનિટ ઠંડુ થવા દઈએ. નીચે ઉતારી અને 5 મિનિટ પછી હવે આપણે પોણી વાટકી ગોળ ઉમેરી દઈએ. ગોળ અહીં મેં ઢીલો લીધો છે. તમે કઠણ ગોળ લેવાના હો તો તેને ખમણી લેવાનો અથવા ચપ્પુની મદદથી કાપી લેવાનો. હવે આપણે ગોળને સુખડીના મિશ્રણમાં સારી રીતે મિક્સ કરી લઈએ. ગોળનો પાયો નથી કરવાનો કે ગરમ ગરમ જ મિશ્રણમાં ગોળ નથી નાખવાનો. જો આ રીતે ગરમ ગરમ જ ગોળ નાખીશું ને મિશ્રણમાં તો ગોળનો પાયો બનશે અને સુખડી આપણી ચવળ બની જશે. અને હવે એડ કરીએ આપણે અડધી વાટકી દૂધ. દૂધ નાખ્યા પછી સારી રીતે આ રીતે ચલાવી લઈએ. દૂધ નાખવાથી સુખડી એકદમ સરસ પોચી બનશે. જો એકદમ સરસ સુખડી માટેનું મિશ્રણ ઢાળવા માટે રેડી થઈ ગયું છે. આ સુખડી બનાવવા માટે મેજરમેન્ટ યાદ રાખવાનું. 1 વાટકી ઝીણો લોટ ઘઉંનો, અડધી વાટકી જાડો લોટ, પોણી વાટકી ગોળ, અડધી વાટકી દૂધ અને ડ્રાયફ્રૂટ તમારે જેટલા નાખવા હોય તેટલા નાખી શકો. અને પસંદ હોય તો એલચીનો કે જાયફળનો ભૂકો પણ નાખી શકાય, પણ હું એલચી કે જાયફળનો ભૂકો આ રેસીપીમાં નાખવાની નથી. એનો નેચરલ જ જે સુગંધ આવશે ને એ સરસ લાગશે. હવે આપણે ગ્રીસ કરેલી પ્લેટમાં ફટાફટ ઢાળી દઈએ. કેટલો સરસ કલર. અને અહીં મેં કાજુ બદામના ટુકડા નાખ્યા છે, તે ટુકડા પણ દેખાઈ રહ્યા છે, જોઈ શકાય છે. જો એ રીતે મેં પીસ્યું છે કે ટુકડા પણ થોડા થોડા દેખાય એટલે સરસ લાગે દેખાવમાં પણ.
અને હવે વાટકીને પાછળથી ઘીથી ગ્રીસ કરી લેવાની અને આ રીતે દબાવી દબાવીને સુખડીને આપણે સરસ રીતે એક જ સરખી રીતે ઢાળી દેવાની. થોડી વાર ઠંડી થયા પછી 5થી 7 મિનિટ પછી આપણે પીસીસ કરીશું. સુખડી ઢાળ્યા પછી 5 મિનિટમાં આપણે કાપા કરી લેવાના છે. ઠંડુ થશે ને તો પછી કાપા બનશે નહીં. આ રીતે થોડું ગરમ હોય ને ત્યારે જ કાપા કરી લેવાના. હું ચોરસ ટુકડા કરું છું, તમે તમારા મનપસંદ કોઈ પણ આકાર આપી શકો. હવે આપણે થોડી વાર ઠરવા દઈશું. ઠંડી થયા પછી સુખડીની આપણે સર્વિંગ કરી દીધી છે. શિયાળા માટે ખાસ દૂધ અને ડ્રાયફ્રૂટવાળી પૌષ્ટિક સુખડી બનીને તૈયાર થઈ ગઈ છે. પૌષ્ટિક સુખડીનો આ વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધુને વધુ લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.